માન્ય ગોપાલભાઈ ઇટાલિયા.
માનનીય અધ્યક્ષશ્રી, આટલા મહત્વપૂર્ણ વિષય ઉપર આવેલા છેલ્લા દિવસના પ્રસ્તાવમાં મારો સૂર પુરાવા માટે મને તક આપવા બદલ આપશ્રીનો આભાર. માનનીય અધ્યક્ષશ્રી, બે જ મિનિટ.
પણ બે મિનિટ જ છો, આંગણામાં ઘોડા દોડાવવાના છે.
નમસ્કાર મિત્રો, Kisan Sandesh ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગોપાલ ઇટાલિયાએ માત્ર બે મિનિટમાં જ વિધાનસભામાં શું કહ્યું ગાંધીજી વિશે અને ગાંધીજીની વિચારધારા ઉપર, તે આપણે સૌએ સાંભળવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, અધ્યક્ષશ્રીએ બે જ મિનિટનો સમય આપ્યો અને હસતા હસતા એ પણ કહ્યું કે આપણે આંગણામાં જ ઘોડા દોડાવવાના છે. તો કઈ રીતે આંગણામાં જ ઘોડા દોડાવ્યા ગોપાલ ઇટાલિયાએ, તે બધું આપણે સાંભળશું. તે પહેલાં વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરી દરેક લોકોને શેર કરવા નમ્ર વિનંતી અને કોમેન્ટ કરજો કે તમને વિધાનસભામાં ગોપાલ ઇટાલિયાનું ભાષણ કેવું લાગ્યું છે. સાંભળીએ ગોપાલ ઇટાલિયાને.
પૂજ્ય મહાત્મા ગાંધીજી જ્યારે દક્ષિણ આફ્રિકાથી ભારત પરત આવ્યા ઓગણીસો પંદરમાં અને એમણે જોયું કે ભારતની સ્થિતિ શું છે, ત્યારે એમણે અહીંયા કોચરબ પાસે સત્યાગ્રહ આશ્રમ સ્થાપના કરી અને અગિયાર મહાવ્રતો લીધા. આપણે ભણવામાં આવતું સત્ય, અહિંસા, ચોરી ન કરવી, વણજોતું ન સંઘરવું, આખી કવિતા છે. એમાંનો એક જે એમનો સિદ્ધાંત હતો એ સ્વદેશી અપનાવવાનો વિચાર હતો. એટલે એક યા બીજી રીતે આપણે અત્યારે આ સદન ગાંધીજીના વિચાર ઉપર ચર્ચા કરી રહ્યું છે અને જે ગાંધીનો વિચાર છે એ જ આમ આદમી પાર્ટીનો અમારો વિચાર છે, માટે અમે એમાં સંમત છીએ. અને જ્યારે આપણા ભારત દેશની કે આપણા દેશના ઉત્પાદનની વાત થતી હોય તો એમાં અમે અસંમત ક્યારેય હોઈ શકીએ નહીં. એટલે માનનીય સભ્ય પ્રસ્તાવ જે લાવ્યા છે એમણે કીધું પણ અમે તો અહીંયા હાજર છીએ. આજે માનનીય અધ્યક્ષશ્રી મને કહેતા ગર્વ થાય અને એમાં સૌનો ફાળો છે. આજે મજૂરો વિશેનું બિલ આજ ગૃહમાં આવ્યું, મજૂરોએ આ દેશનું ઘડતર કર્યું. આજે આપણે ગર્વથી કહી શકીએ કે સર્વિસ સેક્ટરમાં, મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં અને બજાર તંત્રમાં ભારત વિશ્વનું સૌથી મોટું માર્કેટ છે બધી જ બાબતોમાં. પણ ભારતની આત્મનિર્ભરતા વધે એ તો એનાથી રૂડું કંઈ હોય ન શકે. પણ ગાંધીજી સ્વદેશી કોને કહેતા હતા? ગાંધીજીના સ્વદેશી શબ્દની વ્યાખ્યા એમ હતી કે મારા દેશમાં જ બનેલો માલ લઈશ એમ નહીં, મારી નજીકમાં જે માલ બન્યો છે ને એને હું લઈશ, એ મારો સ્વદેશીનો સિદ્ધાંત છે. નજીકનો માલ લઈશ તો નજીક વાળો કમાશે, મને સસ્તી સારી નજીકથી વસ્તુ મળશે. પણ આપણા દેશમાં સ્વદેશીનું મહત્વ વધે એના માટેનો પ્રયાસ કોઈ સરકાર, કોઈ નેતા કરે તો એને અમે સરાહના આપીએ છીએ, સારી બાબત છે. નાની નાની વસ્તુ આજે માનો કે દેશમાં નથી બનતી તો આપણે એની ટીકા ઉપર નથી જવું કે આઈપેડ છે એ સ્વદેશી નથી. આપણે એમ કહીએ કે પ્રયાસ જે થઈ રહ્યો છે એમાં બધા જોડાશે, પક્ષ, વિપક્ષ, અપક્ષ, નિષ્પક્ષ, તો બધા મળીને ભારતને આગળ લઈ જવાની સંકલ્પના કરીએ એવી અમારા.
મિત્રો, ભણેલા ગણેલા નેતાઓ હોય તો તેની મજા કંઈક અલગ છે. અધ્યક્ષશ્રીએ માત્ર બે જ મિનિટનો સમય આપ્યો છે, છતાં પણ ગોપાલ ઇટાલિયાએ ગાંધીજી વિશે નાની વાતમાં પણ ઘણું બધું કહી જયા છે. તો માત્ર બે મિનિટમાં ઘણું બધું કહી શકાય તે ગોપાલ ઇટાલિયાએ સાબિત કર્યું છે. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને તમારું એક કોમેન્ટ ચોક્કસથી કરજો. તમારા કોમેન્ટ ઉપરથી અમને પણ ખ્યાલ આવે છે કે પાર્ટી અને ગોપાલ ઇટાલિયાએ હવે શું કરવું જોઈએ તે પણ અમને માહિતી મળે છે. સાંભળીએ હવે નવા જ વિડીયોમાં એક નવી વાત સાથે, તો અમને રજા આપશો. ધન્યવાદ.